એ રવિયા, મને જોઈને ક્યાં ભાગશો? લાવ મારા પૈસા દે.
અરે યાર, હું ક્યાં ભાગું અને તમારા પૈસા ક્યાં ભાગી જાય છે?
હા, પણ પૈસા બગડવા માટે પણ પૈસા તો જોઈએ ને, જે તું છેલ્લા એક વર્ષથી મને નથી દેતો.
અરે યાર, 2 દિવસમાં તમારા પૈસા આપી દે. બોલો કેટલા દેવાના?
10,000.
10,000? વ્યાજ કોણ ગણશે? કોણ ગણશે વ્યાજ? આમ કરશો ધંધો તમે?
પોઈન્ટ 15 લેવાના.
જો છે ને 15 લેવાના, તો 15 લેવાના છે.
હા
તમે 10 માગો છો મારી પાસે, અને જો તમારે 15 લેવા હોય તો 5 તમારે મને આપવા પડે ને. ક્યાં મારા 5,000 ક્યાં?
હા, એ વાત પણ બરોબર છે. હા, પણ રવિયા, જો ખાતામાં નાખું તો તું 2 દિવસમાં પાછા આપી દેજે હો.
અરે યાર, ટાઈમે આપી જ દેવાના હોય ને. અત્યારે નીકળો, મારે કામ હે હવે. અરે વાહ યાર, 5,000નો મેળ થઈ ગયો. હાલો,
ક્યાં છે ભાઈ તું? હું અહીંયા આવી ગયો.
અરે મારી જાન, ક્યાં છો તું? અરે યાર, વહેલું ના કહેવાય, હું લેવા આવત તને.
અરે don't worry bro, હું પહોંચી જઈશ તારી પાસે. એ સારું, ચાલ પછી વાત.
હાલો હાલો, અરે યાર એડ્રેસ તો પૂછી લે હું ક્યાં હું. હવે આ એમ પહોંચી જાય, બોલો મારી પાસે. હાલો, હા હા દીકુ, હા મળીએ આગળ થોડી વારમાં યાર. હા, મને થોડોક ટાઈમ દે, હું આવું આગળ હો ને. હા, બાય બાય બાય. અરે કોણ હું હાલે મારી જાન?
ખુશી? અરે મોજ તો કે કલેજા, તને કેમ છે?
અરે બસ યાર, શાંતિ જોઈને આપણે શું હોય લાઈફમાં બી.
હા.
તને જાજા સમય પછી ભાઈની યાદ આવી નહીં?
અરે યાર, ઓફિસમાં એટલા કામ છે ને, ટાઈમ જ નથી મળતો.
અરે યાર, આ દુનિયામાં છે ને કોઈ પાસે સમય નથી હોતો. સમય છે ને અમુક સંબંધ માટે કાઢવો જ પડે.
અરે યાર, હવે તો અહીંયા જ છે ને, ટાઈમ ટાઈમ છે, બોલ.
વાહ, કેટલા દિવસનો પ્લાન છે આ વખતે અહીંયા?
હવે અહીંયા જ રહેવાનો છું. તું બોલ, આજનો શું પ્લાન છે?
અરે યાર, આજે છે ને તારા ભાઈને કામ હે થોડુંક, હું પતાવી લઉં પછી મળીએ આપણે. એવું
ના તો બેસી ચાલ ને ચા પાણી પીવા.
ના ના, હું થોડુંક કામ છે યાર, પતાવી લઉં પછી તું તારે નિરાતે મળીએ. તું જા, વાંધો નહીં, પછી મળીએ. જા, ફ્રેશ ફ્રેશ થઈ જાવ ને. એક મિનિટ એક મિનિટ, જા હવે. સારું થયું આ વયો ગયો યાર. છેલ્લી વાર આને મારી ગર્લફ્રેન્ડ હારે મળાયો હતો અહીંયા.
તો શું કે ભાઈ, આજનો પ્લાન?
કાંઈ નહીં યાર, જો તારા ભાભી મળવા આવે અત્યારે.
હા, હોય હોય, બોલાવી લે બોલાવી લે ભાભી, નહીં બાને હું પણ મળી લઉં.
હા ભાઈ, તારા ભાભી ઓ.
અરે મેં ક્યાં કાંઈ બીજું કીધું પણ.
અરે યાર, તું કઈ જૂના કાન ના ખોલતો હો લિયા અમે, પ્લીઝ.
અરે મોજ કરને ભાઈ, ટેન્શન ના લે.
હાય.
હા, તારા માટે યાર હું ચોકલેટ.
હાય.
<laughs>
કેમ છે?
એ મજામાં છે ને, મજામાં છે.
તો તમે બંને રિલેશનશીપમાં છો?
અમે છે ને પાડા પાવા આવ્યા છે. હે?
એ તો ભાઈ તને જ ખબર હોય ને, કાલે કોક બીજી સાથે ને આજે પણ કોક બીજી સાથે, તો માણસ કન્ફ્યુઝ થાય કે નહીં યાર?
શું કે છે આ? કાલે કોને લઈને આવ્યો હતો તું?
અરે અરે યાર દીકા, એ મજાક કરે છે.
મજાક એમ? હવે આ જો સાચું નીકળે તો મારે કઈ લાઈન લેવી?
અરે યાર, તને એટલો ટ્રસ્ટ નથી મારી ઉપર?
નહીં, ફોન લાવ તારો.
હાલો રવિ દીકા, ક્યાં છે?
હાલો, આ દીદી, આ કોનો દીદી તમે? હાલો હાલો.
દીકા દીકા કરે છે ને તું પૂછે છે કોણ છે એમ. મને શું તે કઈ બુદ્ધિ વગરની સમજી છે?
હા, ના, તું ભાઈ તે જ બધું તું મને.
હવે એ બિચારાને શું ધમકાવે છે? વાંક તો તારો છે ને.
અરે યાર દીકા, મને સમજાવવાનો મોકો દે યાર તું.
નહીં.
અરે યાર, આ ઓલાનો મોબાઈલ તો દેતી ગયા, બ્રેકઅપ ભલે કરતી. અરે વિધુ, હાય.
હાય, આવો આવો આવો, તમારો જ વેઇટ કરતી હતી. શૈતાન કા નામ લિયા ઓર શૈતાન હાસિલ.
તો ના ગોતાય શેતાનને.
અચ્છા, વાહ, એક તો પોતે લેટ આવું છે અને હું ક્યારની આવી ગઈ છે અને મને ઉપરથી વેઇટ કરાવવો છે.
હા તો વેઇટ કરો, ના ગમતું હોય તો માણસ એવું કંઈક કામ કરે કે જેથી કરીને મળવા જ ના આવવું પડે. બોલ,
વાહ, તો વાંધો નહીં, આપણે કાલે તો જોઈએ.
હું જોવું હોય તારે કાલે?
કાલે એમાં એવું છે કે મેં મારા ભાઈને વાત કરી દીધી છે આપણી.
અલે કાલે નહીં, આપણે પછી મળીએ, મને ટાઈમ દેવું. હું કઈ તારા ભાઈને
એ ના હો, મેં મારા ભાઈને કહી દીધું છે, હવે મારી વાતથી નહીં ફરું. અને કાલે તારે મળવા આવવું જ પડશે, તું ગમે એ કર.
તો મળી લેવું, કઈ બીવ થોડું તારા ભાઈથી.
અચ્છા, એ તો કાલે ખબર પડશે આટલી હવા ત્યાં નીકળી જશે કાલે. ઓકે, સારું, હાલો તો આપણે કાલે મળીએ, બરાબર?
તો મળી લેવું,
Bye bye.
કાંઈ વાંધો નહીં, બાય. અલે ક્યાં મળવું એ તો કે વિધુ યાર. હાલો, અલે મળવાનું ક્યાં હે તો કે? હા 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 હા.
લાવે રવિયા, પૈસા દે, 2 દી થઈ ગયા.
અરે યાર, હું ક્યાં ના પાડું પૈસા દેવાની તમને?
હા તો લાય પૈસા.
અરે યાર, શાંતિ તો રાખો, હું અહીંયા છોકરી જોવા આવ્યો હું.
છોકરી જોવાના પૈસા શું લાગે વર્ગે?
અરે યાર, હું લગ્ન કરી તો પૈસા તો આવશે ને.
એ મારી સામે દહેજની વાત છે તારી.
અરે ના ના, હું એમ નથી કેતો, હું લગ્ન કરી તો કેટલા જણા આવશે એમાં?
500 તો આવશે.
હા, અને તમે આવશો તો 550. હવે બધા 1-1 હજાર પર લખાવશે તો કેટલા થયા? હે, સાઈન થીટા કોસ થીટા 5 લાખ થયા.
5 લાખ.
તમે કેટલા માગો મારી પાસે?
15,000.
તો હું 20,000 આપી તમને.
અરે વાહ રવિયા.
15 માગો, 20 આપી.
હા હા,
હવે તમારે 20,000 લેવા હોય તો તમારે મને કેટલા દેવા પડે આમાં?
5
લાવો લો, નાખો ખાતામાં. હિસાબ કાં ક્લિયર નથી રાખતા તમે?
નાખ દો, નાખ.
આમ ધંધો કરશો?
નહીં નહીં, નાખ દો ના. રવિયા, એક વાત કહું?
હા,
કે દી લગન
લગ્ન કાલે.
તો જમવામાં ને શ્રીખંડ રાખને.
હા, શ્રીખંડ નીકળો તો હાલો, તો 5,000 નાખો હાલો. હા, વિદુષી હજી ના આવી. હાલો, એટલે એટલી વાર લગાડે? તારા ભાઈને લઈને આવ ને ફટાફટ. હા, જલ્દી કર.
ક્યાં છે?
વાતો ઊભો.
ક્યાં દેખાય છે તને? ફોન કરે ને.
હા, હાલો.
હલો.
અરે ક્યાં છે તું?
હા, હમણાં આવું, હમણાં હું.
અરે યાર, મારા ભાઈ સાથે છે, સમજ.
હા યાર, મારી વાત તમે જ, મારા પેટમાં ગડબડ હે, મારે 3-4 કલાકની વાર લાગશે, તમે જાઓ.
એક કામ કર, તું મારા ભાઈ સાથે જ વાત કર લે.
અરે નહીં નહીં, વિધુ વિધુ વિધુ, એક.
હલો,
હલો.
ક્યાં છે ભાઈ તું? જલ્દી આવ અહીંયા.
ના ના ભાઈ, મારી તમને મળતા ફાટે.
અરે એમાં કાંઈ ન હોય બીવાનું, જલ્દી આવ અહીંયા.
અરે ના ના ભાઈ, હું નહીં આવી શકું, તમે મારી હાલત સમજો.
તારે આવવાનું થાય છે કે નહીં? જલ્દી આવ.
નહીં નહીં ભાઈ, નહીં આવી શકું.
તો કાંઈ નહીં,
યાર, તારે આવું કરવું તો તમને પહેલા કહી દેવું હતું ને. હવે હું મારા ભાઈને કેમ મનાવીશ?
અરે યાર, અરે યાર, પછી મળી લેવું, અત્યારે તું જા.
એ અત્યારે નહીં આવી શકે, તો એને પછી જ મળશું આપણે.
ભલે.
તને શું લાગે, મને કઈ ખબર નહીં પડતી હોય?
સોરી યાર ભાઈ, મારી ભૂલ થઈ ગઈ. હવે એવું
ભલે આ તને ફરી ફોન કરું. તે કઈ કીધું ભાઈ?
નહીં તો કઈ કઈ નથી કીધું મેં.
તો ભલે, આજ પણ મારો મગજ ઠેકાણે નથી.
કેમ, શું થયું ભાઈ?
અરે કાલ દીદીના બોયફ્રેન્ડને મળવા ગયો તો, પણ કાંઈ આવ્યો જ નહીં સાલો.
હશે કંઈક મજબૂરી બિચારાની.
શું મજબૂરી હોય? ટાઈમ પર આવવાની કાંઈ તમીઝ પણ હોવી જોઈએ કે નહીં?
અરે જિંદગી હે ભાઈ, એવું તો હાલ્યા કરે યાર.
શું ચાલ્યા કરે? પાછો વાત કરવાની જરાય સેન્સ નહીં. અને છોકરી જેવો તો સાલોનો અવાજ છે.
અરે યાર ભાઈ, બિચારાનું ગળું ખરાબ હશે યાર. તો છોડ ને યાર એને, શું ખબર કદાચ કોક જાણીતું હોય શકે.
કોઈ જાણીતો નહીં નીકળે ભાઈ, કારણ કે હવે એના માટે છોકરો મેં જ ગોતી લીધો છે.
તો તારી મરજી ભાઈ. સારું હાલ, હું નીકળું હવે.
આમ પણ વરસાદ જેવું લાગે છે, હું પણ નીકળું.
વરસાદ? આને જોઈને એવું લાગે કે વાવાઝોડું આવશે.
રવિ, મને તારી પાસેથી આ ઉમ્મીદ નથી. હું માંડ માંડ મનાવીને લાવી હતી મારા ભાઈને.
અરે યાર, તું માણસની મજબૂરી સમજે કે નહીં? મારી પાસે અમુક કારણ હતા કે જેથી કરીને હું ના મળી ગયો તારા ભાઈને.
વાહ, તો તો તારા બાન જ ખતમ નહીં થાય. હાલો, આ હું ગાર્ડનમાં છું, પછી વાત કરું, બાય.
કોનો ફોન હતો?
કોઈનું નહીં. તું બોલ ને, તારે કરવાનું શું થાય છે?
અરે યાર, હું કંઈ કરી શકું એમ નથી, તો વાંધો હે.
એનો મતલબ એવું છે કે તો મારા ભાઈને નહીં મળી.
અરે યાર, મેં મળી લીધું હે તારા ભાઈને, દોસ્તારે ઈ મારો. અરે આજકાલનો નહીં, વર્ષોથી અમે એકબીજાને ઓળખીએ. બોલ, હવે મળી લઉં એને હું?
હે, તો તારે મને પહેલા કેવું જોઈતું હતું ને?
અરે યાર, મને થોડી ખબર હોય કે ઈ તારો ભાઈ હે.
તો તારે ખબર રાખવી જોઈતી હતી ને. ઇન્સ્ટામાં ફોટો અપલોડ કરેલો છે મારા બેનો.
અને એ ફોટામાં તમે બે કેવડા હો?
નાનપણનો ફોટો છે, 2-2.5 વર્ષના છે અમે બે.
તો તે તારો ભાઈ એમાં કેવો લાગે છે ને અત્યારે? ભાઈ તું અહીંયા?
હા, હું અહીંયા. તમે મને અહીંયા શું કરો છો? અને બેટા, તું તો મને ઘરે મળો.
અરે ભાઈ, એવું કાંઈ નથી, મારી વાત સાંભળ, હું તને બધું સમજાવું.
મારે કાંઈ સમજવું નથી, અને તારા માટે મેં એક છોકરો ગોતી લીધો છે, તો સામેથી આવે, એની સામે કાંઈ બોલતા નહીં.
હાય ઋષિ, કેમ છે ભાઈ?
મારી બેન.
હાય, આ કોણ છે?
મારા બોયફ્રેન્ડ.
શું બોલે છે આ?
અરે એને જે કીધું એ બરોબર જ છે. સોરી ભાઈ, પણ આ જ હકીકત છે.
ક્યારની તને ફોન કરું છું, ફોન કેમ બંધ આવે છે તારો? અને એક મિનિટ, તું અહીંયા શું કરે છે?
આ છોકરો ગોઈતો તો તે આના હાટું?
એક મિનિટ, તું અહીંયા શું કરે છે? તે તો કીધું તું ને તારા લાઈફમાં કોક બીજું કોક છે.
ભાઈ, આ તારી ગર્લફ્રેન્ડ છે?
આ આની નહીં, આ બેયની ગર્લફ્રેન્ડ હે.
તો તું ક્યાં સીધો છો? આ એની એક્સ ગર્લફ્રેન્ડ છે.
હે, આ સાચી વાત? તે મને દગો દીધો?
અરે યાર, ઈ બહુ જૂની વાત કરે છે.
તો વાંધો નહીં.
અને આ કાંઈ ઓછો નથી, આને એનું સેટિંગ કરવા હાટું મારું સેટિંગ વિકાયું હતું.
હવે આ બધું તમે મૂકો સાઈડમાં. હવે ઈ કે ભાઈ, તારે કઈ લાઈન લેવાની છે?
તો આને ખબર.
શું કીધું તું તે? કે મારી લાઈફમાં કોઈ નથી. કોઈ?
અરે યાર, તારો ભાઈ તો કોઈ માણા હે, એટલે માણા જ છે પણ માન ભેગું થવા દીધું આપણા બેનું.
રવિયા, ગમે થાય તું આજે મને પૈસા દે.
અરે યાર, એક તો આને લોહી પીધું હે મારું.
તું મને પૈસા દે કે નહીં?
અરે યાર, હું પૈસા આપું, મેં ક્યાં ના પડી, પણ તમારા પૈસા મેં આને આપ્યા હે.
હે?
તો તું દે મારા પૈસા.
અરે યાર, બિચારીના નવા નવા લગ્ન થયા, તમે એની પાસે પૈસા માંગશો? બિચારી જુઓ, તમારી ફરજ આવે કે તમારે એને લગ્ન થયા તો 5000 દેવા પડે. દેવા પડે કે ના દેવા પડે?
દેવા પડે.
તો ક્યાં હે 5000? ક્યાં હે?
હું
હિસાબ કાંક લઈએ નથી રાખતા તમે? નાખો હાલો ખાતામાં.
લાવો, હાલો
આગળ.
જલ્દી.
હાલો હવે પછી મળીએ, હાલો.